એસએન કોલેજ છોટા ઉદેપુર ખાતે આદિયાતી જન્મકર્ષ મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી કરાઈ ભારત સરકારના આદિયાતી બાબતોના મંત્રાલય દ્વારા બરસા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણી નિમિત્તે રાજ્યમાં ચાર સ્થળે ભગવાન બિરસા મુંડાના એકસો પચાસમાં જન્મજયંતિની ઉજવણી કરવાના કરાયેલા આયોજન અંતર્ગત આજરોજ તારીખ બીજી ડિસેમ્બર બે હજાર ચોવીસના સોમવારે છોટાઉદેપુર એસએન કોલેજ ગ્રાઉન્ડ ખાતે છોટાઉદેપુર ખાતે રાજ્યના આદિજાતિ વિકાસ પ્રાથમિક માધ્યમિક અને પૌળ શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ અધ્યક્ષ અધ્યક્ષસ્થાને આદિયાતી જન ઉત્કર્ષ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આદિજાતિ વિકાસ ગાથા અને સાંસ્કૃતિક પ્રદર્શન કાર્યક્રમની ઉજવણી કરાઈ આ પ્રસંગે છો ઉપસ્થિત મહાનુભાવો દ્વારા જનજાતીય ગૌરવ દિવસ પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસના રથનું સ્વાગત કરવામાં આવ્યું હતું ઉપસ્થિત મહાનુભાવો દ્વારા ગુરુ ગોવિંદ તેમજ ભગવાન બિરસા મુંડા અને દેવી દેવતાઓનું પૂજન કરી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પુષ્પગુચ્છ આપી મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગુજરાત આદિવાસી સંશોધન અને તાલીમ કેન્દ્ર ગાંધીનગરના નિયામક શ્રી સી ચૌધરી દ્વારા ભગવાન મિરસા મુંડાના જીવન અને યોગદાન વિશે વક્તવ્ય આપ્યું હતું આ પ્રસંગે પાવીજેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સંખેડા ધારાસભ્ય અભય તડવી જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ આદિવાસી વિકાસ પ્રાથમિક માધ્યમિક અને પ્રૌઢ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ઢીંડોર દ્વારા પ્રસંગને અનુરૂપ પોતાનું પ્રાસંગિક પ્રવચન કર્યું હતું આ પ્રસંગે જિલ્લાના બાળ વાંસળી વાદકે સમુદ્ર સુરોરી લાવ્યા હતા તાપી જિલ્લાની આદિવાસી નૃત્ય ટુકડીએ સુપ્રધિ ઢોલ નૃત્ય તેમજ ટુકડીએ ઘરેયા નૃત્ય રજૂ કર્યું હતું આ પ્રસંગે ભગવાન મુંડા જીવન આધારિત દસ્તાવેજી ફિલ્મ બતાવવામાં આવી હતી આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો હસ્તે રમતગમત મેળવનારાનું સન્માન કરવામાં આવ્યું હતું અને સરકારની વિવિધ યોજનાના લાભોના લાભાર્થીઓને લાભોનું વિતરણ કરાયું હતું આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ પાવીજોતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સંખેડા ધારાસભ્ય અભયભાઈ તળવી ચોડાઉ જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા જિલ્લા વિકાસ અધિકારી સચિનકુમાર જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ પૂર્વ સાંસદ પ્રદેશ અધ્યક્ષ અર્જુનભાઈ ચૌધરી જિલ્લા ભાજપના ઉદ્દેદારો જિલ્લાના વિવિધ વિભાગના અધિકારીઓ કર્મચારીઓ અને લાભાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આવો સાંભળીએ આ અંગે કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોળ શું કહી રહ્યા છે સાંભળો તેઓના મુખે આ ગૌરવની બાબત છે કે આપણા સરપંચ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બે હજાર એકવીસમાં આઝાદી કા અમૃત એ ઉજવણી કરીને એમાં જ્યારે પંચોતેર સ્પોટ જે જોયા દેશને આઝાદી આપવા માટે જે બલિદાન આપ્યું હતું આદિવાસી સમાજ એમાં સર્વપ્રથમ રહ્યો અને એમાં આપણી ઝારખંડની ધરતી પરથી આપણા બિરસા મુંડાનું નામ જે આવ્યું અને અઢારસોને પંચોતેર અને ઓગણીસોની વચ્ચે પચીસ વર્ષની નાની ઉંમરમાં એમણે દેશને આઝાદી અપાવવા માટે અને આદિવાસી સમાજમાં પડેલી સુસુભ શક્તિ રાષ્ટ્રપ્રેમ દેશ પ્રેમ જગાવવાનું કામ કર્યું અને દેશને આઝાદી અપાવવાનું કામ કર્યું અને એમાં બલિદાન આપ્યું એમ એમનું નામ અમર રે અને એનો ઇતિહાસ એમનો જીવન સંદેશ આજની યુવા પેઢી અને આવનારી પેઢીને મળે એના માટે બે હજાર એકવીસમાં નક્કી કર્યું કે પંદરમી નવેમ્બર જે બિરસા મુંડા સાહેબનો જન્મદિવસ છે એ ભગવાન શ્રી તરીકે અમે માનીએ છીએ એનો જન્મદિવસ છે એને જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું એના ભાગરૂપે આ વર્ષે પણ ચાલુ વર્ષે બી જમોઈથી આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું પ્રસ્થાન કરાવડાયું અને આ ગુજરાતમાં આપણા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં જ્ઞાનથી આપણી શરૂઆત કરી પંદર નવેમ્બરથી અને એની રથયાત્રા કાઢી એટલે આજે આપણા જે ચૌદ જિલ્લાઓ તાલુકાઓ તાલુકાઓને એસી જેટલા નાના મોટા સ્પોટ છે એમાં ફરીને યાત્રા આદિવાસી વિસ્તારમાં પ્રસાર થાય અને વિરસા જે સંદેશ છે એનું જીવન અને કવન છે અને પત્રિકારૂપ પત્રિકાના રૂપમાં લોકોની વચ્ચે એનો વિચાર જાય સાચો ઇતિહાસ લોકો પાસે જાય એનો આ પ્રયત્ન છે એનાથી આગળ વધીને એને વિકાસના રૂપમાં પણ ઉજવવાનો છે આજે એસી હજાર કરોડ રૂપિયા પણ મોદી સાહેબે જન્મજયંતિ નિમિત્તે પૂરા દેશના આદિવાસી સમાજના ઉત્થાન માટે આપ્યા છે ગુજરાત સરકાર પણ એમાં ઉમેરો કરીને આપણા તમામ ક્ષેત્રે જે શિક્ષણ હોય આરોગ્ય હોય રોડ રસ્તા પાણી વીજળી તમામ જે ખૂટતી કડી છે આદિવાસી વિસ્તારની એને પૂર્ણ કરવાની વાત અને સાથે સાથે શિક્ષણમાં આપણા વિદ્યાર્થીઓ એ આ દસેક પંદરેક વર્ષે જે આમૂલતું પરિવર્તન આવ્યું છે દરેક ક્ષેત્રમાં આપણા વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે અને મેડિકલ ક્ષેત્રે પણ તમામ સીટો આજે છે એનું ગૌરવ છે એનો આનંદ છે અને ફ્રી શિફ્ટ કાર્ડ પણ આપણા પૂરા દેશમાં માત્ર ગુજરાત પ્રાંત એવું છે કે આપણું રાજસ્થાન છે આ બાજુ મધ્યપ્રદેશ છે કે આ બાજુ મહારાષ્ટ્ર છે કોઈ જગ્યાએ ફ્રી શિપ કાર્ડ આપવામાં આવતું નથી માત્ર મોદી સાહેબની આ જે ઉદારતા છે એના માટે હું જેટલો આભાર માનું એટલો ઓછો છે જમયથી મોદી સાહેબે આ વખતે એક વાત કરી હતી આપ પત્રકાર મિત્રોને પણ ખબર હશે કે એમને કહ્યું હતું કે એ જે આદિવાસી સમાજ કોઈ પૂછતા નહીં થાય ઉસકો મેં પૂજતા હું એવો શબ્દ મોદી સાહેબે અમારા માટે વાપર્યો અને અમારી જે વિરાસત છે ગૌરવ છે શૌર્ય છે અસ્મિતા છે એને ઉજાગર કરવાનું કામ એ બિરસા મુંડા હોય મોતીલાલ તેજાવત હોય માનગઢની ધરતી પરથી ગુરુ હોય એ તમામ ક્ષેત્રોને જાગ્રત કરીને આદિવાસી સમાજની જે વીરતા અને શૌર્ય જે છે ઇતિહાસ જે ભૂલાવી દેવામાં આવે તો એને ફરીથી જાગ્રત કરવાનું આ પુનઃજાગરણનું જે કામ નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કર્યું છે એમના તેમના અમે આભારી છીએ અને આ તબક્કે તમામ ક્ષેત્રે જે ટ્રાઇબલ વિભાગનો અને ટ્રાઇબલ જે એરિયા છે એનો વિકાસ થઈ રહ્યો છે એમાં અમારા તમામ સહયોગી અમારા ધારાસભ્ય